જન્મજાત ફાટેલા હોઠ અને તાળવા એટલે કે ક્લેફ્ટ લિપ અને પેલેટના દર્દીઓ અને એમના માતા પિતાઓને આ વિશે વિશેષ જાણકારી આપવાની આ એક Video series છે.
હું Dr. Hiren Bhatt છેલ્લા 34 વર્ષથી વડોદરામાં પ્લાસ્ટિક સર્જન તરીકે પ્રેક્ટિસ કરું છું અને મારી આ કરિયરમાં મેં આશરે દસેક હજાર જેટલા વિવિધ પ્રકારના ઓપરેશન જન્મજાત ફાટેલ હોઠ અને તાળવાવાળા બાળકોમાં કરેલા છે. આ મોટાભાગના ઓપરેશન્સ સ્માઇલ ટ્રેન સંસ્થાના સહયોગથી વડોદરાની કાશીબેન ચિલ્ડ્રન હોસ્પિટલ, જ્યાં અમે સ્માઇલ ટ્રેન પ્રોગ્રામ ચલાવીએ છીએ, ત્યાં કરેલા છે. સ્માઇલ ટ્રેન સંસ્થા એક ન્યુયોર્ક અમેરિકા બેઝડ NGO છે, જે જન્મજાત ફાટેલા હોઠ અને તાળવાના બાળકોને સંપૂર્ણપણે નિઃશુલ્ક એટલે કે ફ્રીમાં ઓપરેશનની સુવિધા પૂરી પાડે છે. મિત્રો, બાળકનો જન્મ થાય ત્યારે એના ચહેરા પરનું હાસ્ય જોઈને મા બાપને જે આનંદ થાય, એમના માતા પિતાના ચહેરા પર જે ભાવ થાય એ એક અદ્ભુત હોય છે. પરંતુ બાળકનો જન્મ અગર ક્લેફ્ટ લિપ અને ક્લેફ્ટ પેલેટ સાથે એટલે કે ફાટેલ હોઠ અને તાળવા સાથે થાય તો મા બાપ એને જોઈને ચિંતામાં પડી જાય છે. એમના મગજમાં ઘણા પ્રશ્નો ઉપસ્થિત થાય છે. માતા પિતાના મનમાં ઉદ્ભવતા પ્રશ્નોનો અને શંકાઓનું સમાધાન કરવા માટે હું એક આ Video series ચાલુ કરી રહ્યો. સૌપ્રથમ જ્યારે બાળકના ક્લેફ્ટ લિપ અને પેલેટ હોવા વિશે જ્યારે માતા પિતાને ખબર પડે ત્યારે એમના મનમાં પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે કે આવું કેમ થયું, શું કામ થયું અને કયા કારણોસર થયું આવું, હવે આગળ શું કરવાનું, આના ઓપરેશન હોય, કેટલા હોય, કેવી રીતે હોય, ક્યાં જવાનું. તો આ બધી શંકાનું સમાધાન કરવા માટે આપણે અહીં ચર્ચા ચાલુ કરીએ છીએ. સૌ પહેલાં આપણે એ સમજીએ કે બાળક જ્યારે માતાના પેટમાં ગર્ભાવસ્થામાં હોય ત્યારે ચહેરાનો વિકાસ કેવી રીતે થાય છે. હોઠ અને તાળવાનું બનવાની આ પ્રક્રિયા એક નાની વિડીયો દરમિયાન આપણે સમજીએ.
ક્લેફ્ટ લિપ અને પેલેટ શું કામ બને છે એ સમજવા માટે આપણે એક આકૃતિને સમજીએ. બાળક જ્યારે માતાના પેટમાં હોય છે ગર્ભાવસ્થા દરમિયાન, ત્યારે ચહેરાનો જે વિકાસ થાય છે એ 5 પ્રોમિનન્સીસ કે પ્રોસેસીસ કે સાદી ભાષામાં કહીએ તો 5 ભાગમાંથી ચહેરો બને છે. જેમાંના ઉપરના બે ભાગ જે છે હોઠ બનાવે છે, વચ્ચેનો ભાગ નાક અને હોઠનો વચ્ચેનો ભાગ બનાવે છે, જ્યારે નીચેનો બે ભાગ છે એ નીચેનું જડબું બનાવે છે. હોઠ બનવાની શરૂઆત ચોથા અઠવાડિયામાં થાય છે અને 8માથી 9મા અઠવાડિયામાં આ પ્રક્રિયા પૂરી થાય છે. તાળવું બનવાની શરૂઆત 7મા અઠવાડિયામાં થાય છે અને 10થી 12 અઠવાડિયામાં આ પ્રક્રિયા પૂરી થાય છે. હવે કોઈ પણ સમયે આ જે ભાગ જે છે એ ના જોડાય તો બાળક ક્લેફ્ટ લિપ અને પેલેટ સાથે જન્મે છે. દાખલા તરીકે જો ડાબી બાજુનો આ ભાગ જે છે વચ્ચેના અને આ સાઈડના ભાગ જોડે ન જોડાય તો બાળકને ડાબી બાજુનું ક્લેફ્ટ લિપ થાય. એ જ રીતે જો જમણી બાજુનો ભાગ વચ્ચેના અને ડાબી બાજુના ભાગ જોડે ના જોડાય તો જમણી બાજુનું ક્લેફ્ટ લિપ થાય. બંને બાજુના ભાગ વચ્ચે સુધી ના પહોંચે અને આ ભાગ અધૂરો રહે તો બાળકને બંને સાઈડનું ક્લેફ્ટ લિપ થાય. આ જ પ્રમાણે તાળવું બંને બાજુના, એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુથી વિકાસ થઈ અને વચ્ચેના ભાગમાં જોડાતું હોય છે. આમાં ક્યાંય પણ અવરોધ આવે તો ક્લેફ્ટ પેલેટ થાય. આપણે જે પ્રમાણે જોયું એમ ડાબી બાજુથી ઉપરથી અને સાઈડમાંથી આવતા હિસ્સા ઉપરના ભાગમાં ચોંટી જાય પરંતુ નીચે ન ચોંટે તો આ રીતે ઇનકમ્પ્લીટ ક્લેફ્ટ લિપ થાય. એ રીતે અમુક કેસની અંદર હોઠ ન જોડાયેલું હોય અને પેઢાનો ભાગ ન જોડાયેલો હોય, આ પ્રકારના ક્લેફ્ટને cleft lip with alveolar cleft. જે કેસની અંદર હોઠ પણ ના જોડાયો હોય, વચ્ચે પેઢાનો ભાગ પણ ના જોડાયો હોય અને તાળવાનો ભાગ પણ ના જોડાયો હોય એને કમ્પ્લીટ ક્લેફ્ટ લિપ એલ્વિયોલસ અને પેલેટ એ રીતે કહેવાય છે. જે રીતે એક સાઈડમાં ઇનકમ્પ્લીટ ક્લેફ્ટ લિપ જોવા મળે એવી રીતે બે સાઈડમાં પણ ઇનકમ્પ્લીટ ક્લેફ્ટ લિપ જોવા મળે અને બાયલેટરલ ઇનકમ્પ્લીટ ક્લેફ્ટ લિપ કહેવાય. એ જ પ્રમાણે બાયલેટરલ કમ્પ્લીટ ક્લેફ્ટ લિપ અને bilateral cleft of the alveolus, એટલે કે પેઢાનો ભાગ પણ ના જોડાયો હોય અને હોઠનો ભાગ પણ ના જોડાયો હોય. જ્યારે બંને બાજુના હોઠ પણ ના જોડાયો હોય, પેઢાનો ભાગ પણ ના જોડાયો હોય અને તાળવું પણ ના જોડાયું હોય ત્યારે એને bilateral complete cleft lip and alveolus કહેવાય. આવા કિસ્સાની અંદર પેઢાનો આ ભાગ જે છે એ બહાર આવી જાય છે, કેમ કે એના ઉપર કવર કરવા માટે કોઈ સ્નાયુ રહેતા નથી. આ બધી જ ડિફોર્મિટી, ખામીઓ સારવારથી કરેક્ટ કરી શકાય છે. કેટલીક વખત એવું જોવા મળે છે કે અડધો હોઠ ફાટેલો હોય અને અડધું તાળવું ફાટેલું.
તો મિત્રો, આપણે આજે જોયું કે હોઠ અને તાળવું ગર્ભાવસ્થા દરમિયાન કેવી રીતે બને છે અને ક્યારે આ પ્રક્રિયામાં કેવી રીતે ખામી આવે તો વિવિધ પ્રકારના ક્લેફ્ટ લિપ અને પેલેટનો જોવા મળે છે. હવે પછીના એપિસોડમાં આ ક્લેફ્ટ લિપ અને પેલેટ થવા માટે કયા કારણો, પરિબળો જવાબદાર છે એની ચર્ચા કરીશું અને આનું નિદાન થાય તો માતા પિતાએ કેવી રીતે આગળ વધવું એનું પ્રથમ તબક્કાની ચર્ચા કરીશું. આપને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમારા ધ્યાનમાં આવા કોઈ બાળકો વિશે કે માતા પિતા વિશે તમને ખ્યાલ હોય તો એમને આ વિડીયો શેર કરજો. Thank you.